સૌરાષ્ટ્રની રસધારમાંથી કાઠિયાણીની કટારી ભાગ બે, ભાગ એક પણ થઈ ગયેલો છે, તમારે એ સાંભળવા જેવો છે. તો આગળ જોઈએ કે ના રે બાપ, કોઈ માર્ગ આગળ છે કોઈ ખરો? અરે ના ના, આગળ તો ક્યાંય કાણું પણ ના મરે, સો સર્વો ગામમાંથી જ જાય છે, તે ગામ વચ્ચો વચ્ચે જ હાલવું પડશે. વેલડાનો પડદો એક બાજુ ખસેડીને બાઈ સંજુબાઈએ ડોકો હલાવ્યું. ચંદ્રમાને જાણે વાદળ અંતરપાટથી મોઢું બતાવ્યું અને કોઈ આકુળ વ્યાકુળ ન હોય તે આઈડિયાએ ડાંગવાળા આદમીએ પગથી માથા સુધી માપી લીધો. કાળા ભમર કાતરા અને મોટો ચોટલો, ડોકમાં માળા અને આંખમાં સતધર્મમાં તેજ જોઈ લ્યો. આદમીની પરખે પૂછ્યું કે દેવી પુત્ર લાગો છો બાપ? હા ભાઈ, ચારણ છે. ગજબ, કઈ ફકર નહીં ભા, કઈ હથિયાર રાખો છો? ચારણની કેડે કટારી ખોસેલી હતી, ભેટમાંથી કાઢીને ચારણે એને ભાઈ લાંબી કરી. આયે તે ઉપાડી લઈને કહ્યું કે રંગ તુને મુઠ્ઠી વાળીને રાજપ્રાણને રસ્તે વહેતો થા, કાઠીને વાવડ દે, બાકી તો જેવી સૂરજ ધણીની મરજી હોય મારા વીરા. ભેંસનું ખાડું રેઢું મૂકીને ભરે ડાફો ભરવા માંડી. વેરડું હાલ્યું, નદીને વળોટી ગામ વીંધ્યું. કાંઠે ચડીને ગામથી દોઢેક ખેતરમાં પહોંચ્યું ત્યાં વાસેથી ખેપટ ઉઠતી આવ્યો. જો ચતામાં તો દસેક દાઢીવાળા અસવારો લગો લગ આવી ચડ્યા અને વોડાવ્યા ચેતવ્યા અને ખબરદાર અહીંથી જાશો તો. વોડાવ્યા હવે હાથમાં ઉગામણાના ભાલા પાછા મૂકી દીધા અને તરવારોની મૂઠ પર પડેલા પંજા પાછા ખેંચી લીધા. આઈની આજ્ઞા ભાઈને બે કાઠીઓને ભ્રુકુટી સામસામી ખેંચાઈ ભેડીઓ. અસવારોને આવીને પડકાર કર્યો કે વેલની પાછી વાળો, અટાણે નહીં હાલવા દઈએ, દરબારનો હુકમ છે, અહીં ચોર લૂંટારાઓ ભો છે. વેરડાનો પડદો ફરી ખસ્યો અને કાઠિયાણીને મોં મલકાવ્યું. ગલગોટા જેવું મોં મલકાતો ભીમદાડનો અસવારનો પીગળી ગયા. પોથીના લાલ લાલ રંગમાં રંગેલા એક દાંતની કડીએ દેખાણી. દાંત પર જડેલી હેમની રેખી ઝબૂકી. ને ક્યાં જઈ જાવો છો? મીઠે સાધે પૂછ્યું. અમારા શેખ સાહેબને મહેમાન થવા. અસવારોને હિંમત રાખીને નોતરું દીધું. એમ શેખ સાહેબ તો અમે જાણીએ છીએ ભા, એમના મહેમાન થવાની તો સૌને હોશ હોય. સપાઈ સપકરાનું તો હાલિયા આવે, એ તો કોક ગોલા હોય, ન આવીએ. જઈને દરબારને કહો કે મહેમાન ગતિ કરવી હોય તો પંડે આવીને તેડી જાય, બાકી તો વેલ નહીં વાંચી વળે. અશ્વરે એકબીજાની સામે નજર નોંધી અને કોઈ રસીલી હુકમ હુરમે આજ સુધી સુધી કોઈ રાજીપો નથી બતાવ્યો એવું લાગ્યું. અશ્વરનો નોખો અને તારી બાપુને બોલાવવા ચાલ્યો. બાકીના નવ જણા વેરડાની વીંટીને ઉભા રહ્યા. ખોખરા શેખીને ઘોડેસર જઈને જબર ખબર દીધા કે ઈશ્કનો લેબાજ સજ્યો છે. હિનાનું અત્તર થઈને કિનખાબની કબજામાં ફોરમા લાગી. સોનાની મુઠવાળી તરવાર એણે બગલમાં દાબીને હીરો જડેલો જમીયો ભેટમાં ધરબ્યો. પંખી જેમ માદાની માથે જાય એમ ખોખારો શેખ ઘોડે ચડીને વેલ ભણી વહેતો થયો. કાઠિયાણીએ ફરીવાર ડોકો હલાવીને છાતી પર બહાર તતાવી. કાંડાની ઘૂઘરી જડી ચૂડીઓ રણઝણતી હતી ને આછું મલિક અંબોડા પર ઢળી પડી. એમની દીવીને પાંચ વાટ પ્રગટાવી હેમ પાંચ આંગળીઓને હાથમાં લાલ હિંગડા જેવો પડદો ઝાલ્યો. કાઠિયાણી જાણે આફરી અને શેખ સાહેબ ઉપર કામણગાળું રૂપ ઢોળવા લાગી. આ છે ભાગ બે, ભાગ ત્રણ પર ટૂંક સમયમાં અપલોડ કરું છું. તમે આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી આપજો. આભાર.